No más ખાસ કરીને આજે આપણે શાકભાજી વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે કેમ કે આજે આપણી સાથે છે હવામાન આપણી સાથે છે કૃષિ નિષ્ણાંત જયેશભાઈ હિરપરા જે જુનાગઢથી બીએસસી એગ્રી છે અને ખાસ કરીને આપણે ઘણી વખત એમની સાથે સંવાદ કરતા રહેતા હોય એમનું જે નોલેજ છે એ કહે ને કે આપણા ખેતીની અંદર ફાયદારૂપ થાય એટલા માટે થઈને આપણે આજે એને આમંત્રિત કર્યા છીએ એટલે સૌપ્રથમ તો જયેશભાઈ આપનું સ્વાગત છે નમસ્કાર પરેશભાઈ હવે આજે જે આપણે શાકભાજી વિશેની વાત કરવાની છે જેમાં ખાસ કરીને અત્યારે આપણે જોવા જઈએ તો મરચી ટમેટી હોય વેલાવાળા શાકભાજી શાકભાજી હોય આ વિશેની માહિતી છે એ લેવાની છે એટલે જયેશભાઈ અત્યારે જે ખાસ કરીને મરચી ટમેટી છે તો મરચી ટમેટીની અંદર અત્યારે ખેડૂતભાઈઓને શું પ્રોબ્લેમ આવી શકે અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન શું હોઈ શકે આપ થોડું પ્રકાશ પાડશો આજે નમસ્કાર પરેશભાઈ અને તમામ દર્શક મિત્રોને હવે શાકભાજી છે આમ અગત્યનો પાક છે શાકભાજી પાક એવો છે કે એમાં ભાવની પણ ચડતી પડતી બહુ હોય છે જે મરચી ટમેટી અને રીંગણી અત્યારે જોયું તો કે હું હમણાં આવતો તો ત્યારે જોયું તો કે મને મિત્ર મળ્યા તો કે ભાઈ રીંગણા અત્યારે વીસ રૂપિયા નું એક જબલું જાય છે આખું તો અત્યારે ભાવ નથી ઘણી વખત એવું હોય કે પચાસ સાઠ રૂપિયા કિલો માર્કેટ યાર્ડ યાર્ડમાં ખેડૂતને મળતા હોય છે રિટેલ એસી હો ના કિલો હોય છે એટલે અગત્યનું આ પણ છે કે ભાવ ફ્લક્ચ્યુએશન બહુ મોટું આવે છે ઉત્પાદન છે એ પણ ઘણું બધું મહત્વનું છે કે જ્યારે ચાર પાંચ દિવસ સતત વરસાદી માહોલ રહેતો હોય છે ત્યારે શાકભાજી બકાલું છે ઉતરવાનું બંધ થઈ જતું હોય છે એમાં પરિબળો એવા છે વરસાદ સતત રે પરેશભાઈ એટલે કોઈ પણ પાક હોય એમાં ફાલ ખરે છે આગળના ફાલ માંથી ફળ બંધાઈ ગયા હોય એ તમને ચાર પાંચ દિવસ ઉતરવાનું મળે કે અઠવાડિયું મળે પણ અઠવાડિયા પછી એ પાકમાં એવો ગેપ આવે કે દસ પંદર દિવસ તમારે ડ્રાય સ્પેલ જવા દેવો પડે એટલે કે કઈ પણ તમે તોડી એનો અને એ વખતે ભાવનો ઉછાળો મારે ભાવનો ઉછાળો મારે એટલે ઈ ઘણી વખત એવું ખેડૂતને બનતું હોય છે કે એવરેજ જે ત્રણ મહિના ઉતારીને વેચતા હોય કે બે મહિના ઉતારીને વેચતા હોય એમાં જો પંદર દિવસ સારા ભાવ મળી જાય ને તો પણ એમાં એક છે લાખ ઉપર જતો હોય છે બરાબર હવે મહત્વનું છે કે છોડ ની સંખ્યા જાળવવી જરૂરી છે જયારે સતત વરસાદ આવે છે ત્યારે છોડની સંખ્યા ઘટતી જાય એટલે કે છોડ સુકાતા જતા હોય વાયરસ આવવો પછી ફળ ઉપર ડાઘા પડવા એન્થરેગ્નોસ ફૂગ આવ્યો એટલે આ બધું જયારે જુલાઈ ઓગસ્ટ મહિનો અત્યારે જે હાલે છે તો કે જુલાઈ ઓગસ્ટ મહિનો એટલે કે એક રોગનું ઘર માણસમાં પણ અત્યારે એટલા બધા રોગ છે પાકમાં પણ એમાં એ બકાલામાં એટલા બધા રોગ આવે છે તૈયાર થઈ ગયેલો પાક હોય એમાં પણ એટલા બધા ડાઘા પડવાની બધું પ્રશ્ન થતા હોય છે મરચીમાં કે ટમેટીમાં વાત કરીએ તો કે ડેમ્પિંગ પેલું આવે ધરુ મૃત્યુ નો રોગ કે જે નાનો રોગ હોય અને જયારે જમીનને જ્યાં થડ અડતું હોય ત્યાંથી ગળું પડી એ સુકાઈ જાય તો એના માટે ત્યારે પરિસ્થિતિ એવી થઈ છે કે ઊંચી ફૂગનાશક વધુ માત્રામાં રાખીને તમે છાંટી પણ નથી શકતા કે વધારે માત્ર રાખીને છાંટવા જાવ તો પરિસ્થિતિ એવી થઈ છે પાક બળી જાય હવે ત્યાર પછી આપણે ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો એક ના એક પાકમાં આપણે પાકનું વાવેતર થતું હોય ત્યારે નેમેટોટના પણ પ્રોબ્લેમ મોટા હોય છે હવે નેટોડ હિસાબે થાય છે એવું કે છોડ મળતો નથી જીવતોય નથી હવે એને હિસાબે થાય એવું કે ઉત્પાદન મળે નહીં ખેડૂત ઉપરથી ઘણા બધા ખર્ચા કરતા હોય જોતા હોય કે ભાઈ નેમેટોડ છે તો નેમેટોટ ગમે ટ્રીટમેન્ટ છે ને એ મોંઘી પડશે

છે તો એમાં નિમિત્ત નિયંત્રણ થાય ત્યાર પછી મરચીમાં જોઈએ તો કે હુકારાનો પ્રશ્ન મેન રહેતો હોય કેમ કે ચાર પાંચ દિવસ એક ધારું વરસાદી માહોલ રહે ટાઢોડું વાતાવરણ હોય પછી જયારે તડકી નીકળે છે ને ત્યારે છોડ ટ્રેસમાં આવી જાય આ જે જે ટ્રેસ હોય એ સહન ન કરે કે એની હિસાબે મૂળ જે ખોરાક લેવાનો છે એ બંધ કરી દે જરાક છોડ નબળો પડે એટલે પરિસ્થિતિ એવું થાય કે આ કેમ કે છે કે નબળી ભેંસ ને બગાવું જાજી એના જેવું એટલે કે નબળો પડે એટલે જમીનની મૂળની આજુબાજુ ફૂગના જીવાણુ ફ્યુજેરિયમ છે રાઇઝોક પડેલા હોય એ જીવાણુઓ તરત એટેક કરી અને મૂળમાંથી ઉપર ખોરાક એ બંધ કરી દે એટલે છોડ ઉકાઈ જાય એટલે જયારે વરાપ થાય છે એટલે આપણે ઘણી વખત એમ કેતા હોય કે વરાપ થાય એવું પાલર પાણી આપવું પણ પરિસ્થિતિ એવી થાય કે એક દિને વરાપ હોય બીજે દિવસ પાછો કે ત્રીજે દીધી વરસાદ હોય તો પાછું નડે છે તો આ બધું ખેડૂતો એ ધ્યાન રાખીને ભાઈ કે હમણાં અઠવાડિયું વરાપ છે તો જયારે વરસાદ બંધ રહ્યો હોય ત્યારે પાલર પાણી આપે તો ફાયદો થાય આજે બંધ રહ્યો છે કાલે પાછો આવવાનો છે તો પાલર પાણી આપે તો એમાં નુકસાન જાય કોઈ પણ વસ્તુમાં જયારે આપણે પાણી આપવી છે ત્યારે અવશ્ય પાણી સાથે એક ફૂગનાશક રાસાયણિક જો જૈવિક આપે તો વધારે સારું ટ્રાયકોડોમાનસ એ ન આપતા હોય તાત્કાલિક રિઝલ્ટ જોતું હોય તો કોપર અને બેન્કો પ્લસ મેટાલિક આ ત્રણેય વસ્તુનું ડ્રેન્ચિંગ કરવાથી અથવા પીએચ સાથે આપવાથી જે પીથિયમ અને રાઇઝોક્ટોનિયા બે ફૂગ છે અને ત્રીજી ફ્યુજેરિયમ આ ત્રણેય ફૂગ છે એ ત્રણેય ફૂગમાં આપણને એવું સારું એવું નિયંત્રણ મળે છે તો મહત્વનું છોડની સંખ્યા ટકવી હવે ત્યાર પછી સતત ભેદ હિસાબે જે મરચીમાં કે માં પાંદ ઉપર એટલે સરકો આ છે એના માટે તો આપણે કોઈ પણ જોલ ગ્રુપની ફૂગનાશક અથવા સ્ટ્રોબિન ગ્રુપ ની ફૂગનાશક કોઈ પણ છટકાવ લેશો કે જેમાં ટ્રાયક્ઝોલ એક્ઝાકોના જોલ પ્રોપેકોના જોલ ડાયફેકોના જોલ આ બધી જે ફૂગનાશક છે એ સરકોસ્પોરામાં જ કામ કરશે ત્યારબાદ સ્ટ્રોબિન ગ્રુપમાં એજોક્સ્ટ્રોબિન કે પાયરીક્લોસ્ટ્રોબિન છે એ પણ સરકોસપુરામાં કામ કરશે આ ફૂગનાશક છે એ હવેનો પછી જ્યારે આપણને કોઈ પણ મરચું હોય ટમેટું હોય કે રીંગણું હોય એમાં જયારે ભેજનું પ્રમાણ વધે છે ત્યારે એક તો નાઇટ્રોજન આપવાનું નથી એમાં યુરિયા ખાસ નથી આપવાનું જો જરૂર પડે તો એમોનિયમ સલ્ફેટ આપી શકાય કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકાય પણ યુરિયા આપવાની ભલામણ નથી એનાથી ઉલટાનું ચુસ્ય જીવાતી વધે છે કુકડે વધે છે બીજું કે ફળ ઉપર ડાઘા પડવાનું પણ વધે જે ડાઘા પડે છે એન્થ્રેકનોસ નામની ફૂગ ફળનો સડો ફળનો સડો જે કોલિટ્રોટ્રેકિમ ફૂગથી થાય છે હવે એના નિયંત્રણ માટે કે એ એક ખડો બેઠા પછી કે સેકન્ડરી ઇન્ફેક્શન બેક્ટેરિયાનું લાગે છે એટલે એમાં આપણે હંમેશા બેક્ટેરી નાશકની ભલામણ કરતા હોય સ્ટેપ્રોસાઇક્લિન છે વેલીડા મેસિન છે અથવા લીચી ચોકલેટ છે આની જ્યારે ભલામણ કરીએ ત્યારે એની સાથે કોપર એક આ લીચી ચોકલેટ અથવા સ્ટેપોસાઇક્લિન અને અને એક બીજી સિસ્ટેમિક ફૂગનાશક આ ત્રણ નું કોમ્બિનેશન કરશું એટલે એન્થ્રેકનોઝમાં પણ કામ કરશે સરકોસ્પોરા લિપસ્પોટમાં પણ કામ કરશે અને જમીનજન્ય ફૂગ છે એમાં પણ કામ કરશે એટલે આવો કોમન ડોઝની પણ આપણે ભલામણ કરતા હોઈએ છીએ પણ એ જમીનની તાસીર અને મરચી કે ટમેટીની અવસ્થા ઉપર આધાર રાખે કઈ અવસ્થા એ પાક છે એને ઉપર તો આવી રીતે આ જે મલ્ટી રોગ આવે છે એના માટે ત્યાર પછી એક છે સુકારો છોડ છોડ જાય જાય આ એ પણ જુલાઈ ઓગસ્ટમાં સેન્સિટિવ છે તો એના માટે પણ છે જે આપણે આ ડોઝ આપીએ છીએ કોપર પ્લસ ટ્રાયજોલ તો એના પણ રિઝલ્ટ એમાં માં સારા એવા મળે અને એન્ટીબાયોટિક જે બેક્ટેરિયલ કઈ પણ હોય એમાં પણ મળે બીજું જે સરકોસ પર લિફ આવે એ બ્રાઉન કથાઈ કલર નો ફરતી પીળી રીંગ હોય એ જયારે ઉપસી ગયેલો ભાગ હોય બ્રાઉન કથાઈ કલર નો તો ઈ છે બેક્ટેરિયલ બ્લાઇટ જે બેક્ટેરિયલ બ્લાઇટ છે એના માટે એન્ટિબાયોટિક પણ જરૂરી છે એટલે મરચી જે છે એ અત્યારે રોગમાં જોઈએ ને તો કે જુલાઈ ઓગસ્ટ અને એક ઓક્ટોબર નવેમ્બર આ જે સમયગાળો છે એમાં આ બધા પ્રકારના બેક્ટેરિયાના ફૂગના બધા રોગ ભેગા થઈ જાય ત્યાર પછી વાયરસના રોગ પણ ભેગા થઈ જાય વાયરસ માટે ખાસ જોઈએ તો રીંગણી તો અમે ઘણી વખત ભલામણ કરતા હોય કે જેટલા છોડ જો બે પાંચ ખરાબ હોય તો શક્ય હોય તો એ વાયરસના જે માઇકોપ્લાઝમા નામથી વાયરસ થાય છે એને ખેતર બહાર જ કાઢી નાખો બરાબર ત્યાર પછી ચુસિયા જીવાત ખેતરમાં આવવા નહીં દે એમાં ખાસ કરીને લીલા ચુસિયા અને સફેદ માખી એનું નિયંત્રણ વ્યવસ્થિત રાખવું જો આ વાયરસમાં ચુસિયા જીવાતનું નિયંત્રણ વ્યવસ્થિત હશે તો આગળ વધશે નહીં

વાયરસ માટેની લીચી ચોકલેટ ને લિટમેક્સ પ્લસ એટલે કે એબોમસ ને લીચી કોમ્બો આ બે નું કોમ્બિનેશન આપવાથી એમાં વાયરસમાં પરિણામ સારું મળે છે પણ થોડાક છોડ હોય તો પેલા તો એને ખેતરમાંથી બહાર કાઢવા અગત્યના છે બરાબર તો વેલાવાળા શાકભાજી દાખલા તરીકે છે તો અત્યારે એ વેલાવાળા શાકભાજીમાં શું પ્રોબ્લેમ આવી શકે અને એનું નિયંત્રણ અને ખાસ ટૂંકની અંદર આનું અમે નિયંત્રણ વેલાવાળામાં અત્યારે મેઈન જોઈએ ને તો મેઈન એમાં અત્યારે પાવડી મિલ્યું અને દાવલી મિલ્યું એટલે કે સફેદ છારો અને લીલો છારો તળ છારો આ બે પ્રોબ્લેમ હોય અત્યારે આપણે રોડે જાતા હોય અને કોઈ પણ જગ્યાએ તુરિયા હોય દૂધી હોય કે આપણે સૌરાષ્ટ્રમાં બે પાક હોય જયારે દક્ષિણમાં કે સાઉથમાં સેન્ટરમાં જાય તે કારેલી પણ જોવા મળે છે પરવળ પણ જોવા મળે છે ટિંડોરા પણ જોવા મળે છે આ બધા અલગ અલગ પાક ઉત્તર ગુજરાતમાંથી લઈને મધ્ય ગુજરાતમાં હોય છે હવે આપણે જ્યારે પાન પીળા જેવા દેખાતા હોય અથવા પીળા ધાબા દેખાતા હોય તે ડાઉની મિલ્ડ્યુ કન્ફર્મ છે ડાઉની મિલ્ડ્યુ એટલે કે પાછળનો જે ગ્રે મોલ્ડી કહી શકાય લીલો છારો કહેવાય આના માટે સિસ્ટેમિક પણ હોય ને એ વધારે કામ કરે છે જેમાં કે પ્લસ પ્લસ છે છે ક્લોરોથેનોલિન પછી ટેટ્રાકોનાઝોલ પણ છે આ બધી ફૂગનાશક છે આમાં ઘણી બધી છે એવું નથી પછી પિકોક્સીસ્ટ્રોબિન પ્લસ ટ્રાઇસાઇક્લેઝોલ છે એ પણ કામ હોય પણ કન્ડિશન એ છે કે હાઈ ટેમ્પરેચર હોય તો પાવડર વાળી ફૂગનાશક જેમાં કે ડબલ્યુપી લખેલું હોય અને મોટો ડોઝ હોય એ લેવાની નથી ઈ લેવાથી એવું થાય કે આના પોળા હોય ત્રણ રંધ્ર ખુલ્લા હોય તો એમાં બર્નિંગ ઇફેક્ટ આવે છે ઘણીવાર એવું પણ બને કે મેન્કોજો પ્લસ કાર્પેન્ટિજમ ચાલીસ ગ્રામ નાખ્યું હોય કે મેન્કોજો પ્લસ મેટાલેક્ઝિલ પાંત્રીસ ગ્રામ નાખું હોય તો વેલા પણ બળી જાય તો એના માટે જ્યારે ઓછા ડોઝ વાળી અને એસી અથવા એસી ફમની જ જયારે ફૂગનાશક છે એ સતત વાપરતી રહેવી પડે બીજું પાવડી મિલ્ડિયમ અને ડાઉન મિલ્ડિયમ એવું છે કે ભેજનું પ્રમાણ પણ નીચે ઘટાડવાનું નાઇટ્રોજનનું પ્રમાણ પણ ઘટાડવાનું આ બધા ફૂગ જે છે ને એની પહેલા તો આપણને આવવાના કારણો અને ફેવરેબલ કન્ડિશન ખ્યાલ હોય ને તો આપણે બીજી રીતે પણ એને મિનિમાઇઝ કરી શકીએ એટલે ખૂબ અગત્યની જાણકારી આપી જયેશભાઈએ કેમ કે જેમાં મરચી ટમેટીથી લઈ અને વેલાવાળા શાકભાજી તમામ વિષયની માહિતી આપી આશા રાખું છું કે જયેશભાઈને આ માહિતી છે કે ક્યાં આપણે શાકભાજીની ખેતીની અંદર ખૂબ ઉપયોગી થશે અને છતાં પણ તમારા આ વિષયનો કોઈ પ્રશ્ન હોય તો આપણે વિડીયોની વચ્ચે મધ્યે જે આપણે જયેશભાઈ હેલ્પલાઇન નંબર પણ આપ્યો છે જે ફ્રી ઓફ કોસ્ટ છે જ્યાં તમે કોલ કરી અને માહિતી પણ મેળવી શકો છો મારે અત્યારે આ પ્રોબ્લેમ છે તો શું કરવું એટલે ખાસ આજે આ માહિતી આપી એમ વિશેષ ફરીથી પણ ક્યારેક આવો આપણો પ્રોબ્લેમ હશે ત્યારે જયેશભાઈનો આપણે લાભ લેતા રહેશું અને જયેશભાઈ અમારા દર્શકોને તમે ખૂબ સારી એવી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર આભાર નો હોય